તો અત્યારે આવ્યા હતા મંગળસૂત્ર લેવા અને ફાઇનલી આ મંગળસૂત્ર ગમી ગયું છે. સારું છે, ગમે છે.
સારું છે. દરબારી ઘાટમાં છે ને એવું
દરબારી ઘાટ છે છે મસ્ત મજાનો ઉખાણો આપી દો. હાલો.
આપી દો, હાલો.
જય સોનલમાં, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new video, our new blog. મસ્ત મજાની બપોર થઈ ગઈ છે ને અમારે બેને પહેલા જય માતાજી.
જય માતાજી, જય મોગલ.
હવે એમ કહું કે અમારે બેને છે ને જવાનું બગસરા, કારણ કે મેડમને થોડીક શોપિંગ કરવાની, મેરેજ આવે છે ને એટલે
શોપિંગ નહીં એટલે હા, શોપિંગ તો કરીને આવી પડે ને ફોલ સેડા ને એવું હોય ને, રોલ પાલિશ એવું
રોલ પાલિશ ને બીજું શું કહેવાય, આઈબ્રો, અને પછી ત્રીજું શું કહેવાય, ઓલો વેક્સ કરાવવાનું, બધું બધું કઈ બાકી નથી રાખવાનું, બધું શોપિંગ એટલું બધું કરવાનું છે.
એ બધું ન કહેવાય,
બીજું શું લેવાનું છે
કઈ નહીં, લેવું એ દેખાડ દેવું. હાલો
દેખાડી દેવું. તો હાલો નીકળશું. તો અત્યારે મિત્રો જાય છે બગસરા અને બપોર કેટલા વાગે તમને બતાવી દઉં.
યુગભાઈ હું કરશું?
ઘડિયાળમાં જો સાડા અગિયાર થઈ ગયા છે. સાડા અગિયાર અમે લેવા જઈએ છીએ. ઇન્દુબા જય માતાજી.
જય માતા, જય મોગલમાં, જય સોનલમાં, જય બાપા સીતારામ. બોલ.
યુગરાજભાઈ ઘરે રાખશો કે તમે રાખશો કે લેતા જાય?
હા, રે તો વાંધો નહીં, જો હુઈ ગયો હોય ને તો વાંધો નહીં, પણ અટાણે જાગે છે એટલે તમને ભાળશે એટલે વેન કરશે.
એને ઘડીક પાણીમાં નવરાવીને ઘોડિયામાં નાખશો તો હુઈ જાય. વહેલો ઉઠી ગયો છે પણ આ તડકાનો એ લઈ લો, પણ તડકાનો હારે લઈ જાય તો હેરાન થાય એટલે પછી બહુ
હાલો ઠેલી બેલી, આ એક જ ઠેલી ન લે, મોટી ઠેલી લે કંઈક લેવાનું હોય તો. તડકાનો હેરાન થાય ને ભાઈ, છોકરું બીમાર પડી જાય એટલે છે ને ધ્યાન રાખવું પડે. પપ્પા પાસે રહે આમ તો વાંધો નહીં આવે, પણ જોઈ છે. મિત્રો પહોંચી ગયા છે બગસરા અલકા સાડી શોપમાં. મિત્રો તડકો છે નેક્સ્ટ લેવલ અને આ ભાઈએ છે ને ટોપી પાડી યુગભાઈ રસ્તામાં. ક્યાં પડી તે ટોપી?
કોઈ નથી, એને હું ખબર.
ખોઈ નાખી, એને ખબર જ નથી ક્યાં પડી ને રસ્તામાં ખબર નથી પડી ગઈ, પછી ખબર પડી ટોપી પડી ગઈ. હાલો તો હવે કઈ બાજુ નીકળશું મેડમ?
જઈએ એક બે દુકાન જોઈએ છે.
લ્યો તમારી વેફર્સ. બીજું કઈ? હે મિત્રો અત્યારે આવી ગયા છે બ્યુટી પાર્લરમાં અને મેડમ ગયા છે અંદર. આ ટબુડીએ હમણાં વેફર ખાધી તોય કે અમારે બિસ્કિટ ખાવું છે. બીજું શું ખાવું છે? બિસ્કિટ. બીજું? એના મમ્મીને હક નથી લેવા દેતો, ઘડીક છે ને પણ હક નથી લેવા દેતો ટબુડિયું. આવે હમણાં હો તાર મમ્મી. એ કોણ છો તમે? ક્યાંથી આવ્યા? હે હું નથી ઓળખતો હવે.
કેવા નથી
તમ તમે એક કામ કરો, રિક્ષામાં આવો, હું ઓળખતો નથી, આ ગાડી મારી યુગની છે.
ચપ્પલ ક્યાં ગયા યોગી? એવું છે ઠેક.
મિત્રો બ્યુટી પાર્લરમાં થયો ને એટલે ઓળખાય નહીં કોણ છે એમ.
કાંઈ કર્યું નથી બ્યુટી પાર્લરમાં જવાનું, ગળદી હતી ને એટલે વી
નથી કર્યું, ખાલી એમ થઈ ગયા હતા. યુગભાઈ આ કોણ છે ઓળખશો? તાર મમ્મી છે. યુગરાજ ઓળખી ગયો.
એ તો ઓળખે ને તમે ન ઓળખે.
તો અત્યારે આવ્યા હતા મંગળસૂત્ર લેવા અને ફાઇનલી આ મંગળસૂત્ર ગમી ગયું છે. સારું છે, ગમે છે, લેવું જ છે, પાકું લઈ લઈ.
સારું છે, લઈ લીધું હવે હું.
બીજું સારું નીકળશું.
હા,
જો મિત્રો આવું કંઈક મંગળસૂત્ર લીધું છે મેડમ માટે. મને કે મારે લેવું જ છે મંગળસૂત્ર, તો મેં કીધું લઈ લે. કેવું લાગે છે ને એ જરાક કોમેન્ટ કરી દેજો.
કારણ કે બગસરાથી લીધું છે ભાઈ મંગળસૂત્ર. અને હવે તમે પહેરી લ્યો મેડમ, કેવું લાગે છે આપણે જોઈએ.
એક વાર તો દેખાડ્યું નતું પહેરી.
એકવાર દેખાડ્યું તો પણ એ દુકાનમાં થોડીક ઉતાવળ હોય. અને અત્યારે છે ને ભાઈ કેવું લાગે છે મંગળસૂત્ર, મસ્ત લાગે છે ચારણ.
દરબારી ઘાટમાં છે ને આવું નહોતું, અત્યારે આવા પહેરે છે બધા, તો એક લઈ લઈ તારે.
દરબારી ઘાટ છે. તો હવે તમે ખુશ છો ને?
ખુશ ખુશ ખુશ.
તો thank you નહીં કહેવાનું પતિદેવને?
Thank you so much.
Welcome welcome. હજી કંઈ જોઈએ તો કહેજો, શરમાતા નહીં, ઘર જ છે આપણે.
ઘર જ છે ને એમાં શરમાવાનું ન હોય, કહેવાનું જ હોય.
સારું, તો બીજું કંઈ લેવાનું છે આ સિવાયનું?
ના ના, હવે કાંઈ નથી.
તો મિત્રો બગસરાથી શોપિંગ કરી અને ઘરે વહી આવ્યા છીએ. અત્યારે કેટલા વાગ્યા ખબર છે? પાંચ થઈ ગયા, પાંચ. અમે તો આવ્યા હતા બે વાગી ગયા હતા બપોરના. પછી બે વાગે આવીને જઈમાં જમીન સીધા સુઈ ગયા. અને પછી છે ને અત્યારે ઉઠ્યા પાંચ થઈ ગયા. અને મિત્રો આ બાજુ જો વરસાદ અંધાર્યો છે ભાઈડો, વરસાદની આગાહી છે, વરસાદ આવવાનો છે. જય માતાજી મારો ભાઈ, મજામાં મારો ભાઈ?
જય માતાજી. મજા મજા એકદમ.
એકદમ વાવણી થઈ જાય, વા વરસી જાય એટલે પછી બીજું શું જોઈએ?
વાવણી થઈ જા. હા, વાવણી થઈ ગઈ હવે, સમજો ને.
ભર ઉનાળે વાવણી કરી નાખશે મારો વાલીડો. બાપુજી જય માતાજી.
જય માતાજી. જય.
તમારા દીકરાના દીકરાએ ટોપી ખોઈ નાખી, ટોપી પડી ગઈ તો બોલ્યો નહીં કે મારી ટોપી પડી ગઈ. બોલો,
આવડો મોટો છોકરો છે, હવે એને તમે ન હાંચવી હી ગયા અને ટોપી ક્યાંથી હાંચવી હગે?
ટોપી પણ એને પહેરી ત્યાંથી ગયા તઈ પડી ગઈ તો એમ નથી કહેતો કે મારી ટોપી પડી ગઈ. આ ટબુડિયાને કઈ ખબર જ નથી પડતી.
એને થોડી એવી વિચાર કરી કે હવે ભાઈ ટોપી છે એ ઉડી જાય છે ને તમે જો પડી લઈ લ્યો.
હમ પણ એને મમ્મીને ધ્યાન રાખવું જોઈએ, મમ્મીએ ધ્યાન ન રાખ્યું ને એમાં પડી ગઈ. જે થયું એ ઇન્દુબા થઈ જાય.
ટોપી એને રહેતી જ નથી, પેલા હતી એ વહી ગઈ હતી, અટાણે ખોવાઈ ગઈ.
હમ બીજી વાર ખોવાઈ ગઈ.
આ
હું શું લાગે છે વાવણી થઈ જશે?
તો વાવણી હું ભાઈ આ બધું બગાડે અટાણે.
મમ્મીને તો ચોમાસું છે ને બહુ વાલું, મમ્મીનું ફેવરિટ છે ચોમાસું.
એ તારું હાસુ હો, પણ મને
અને આવું વાતાવરણ થાય ને એટલે મમ્મી મોરલાની જેમ વાટ જોતા હોય વરસાદની કે કેદી વરસાદ આવે. અને એમાંય જો મંડાણો હોય ને વરસાદ એટલે મમ્મી રાજીના રેડ એમ.
ભાઈ અટાણે બગાડ કરે, આ વાવણી થોડી કહેવાય, આ કવાણી કહેવાય.
કહો હું ગયા પપ્પા,
તાર મમ્મીને વરસાદ ગમે એવું કાંઈ નથી, પણ જે ટાણે હોય ને એ સારું લાગે.
ઉનાળે નો સારો લાગે.
બાકી ઉનાળે છે ને, વૈશાખ મહિને છે ને વરસે ને એ જે કેસર કેરી એટલે પાક ઉપર છે એને પેલા પેલા બગાડે.
સાચી વાત છે.
બીજા જે ઉનાળુ પાક હોય, કોઈ બાજરો છે, તલ છે, એને જો વધારે પવન ને વરસાદ હોય તો એ ઝપટાઈ જાય અને એમાં નુકસાની ખેડૂતોને થાય અને આપણા રાષ્ટ્રને મોટી નુકસાની થાય.
હમ
એટલે અત્યારે જે વરસાદ આવે ને, કારણ કે સમયને અનુસૂર જે જે થાય ને એ પ્રમાણે તો જ માણસને સારું લાગે. બાકી અકાળે કોઈ એવું થતું હોય તો એ માણસને છે ને નુકસાન કરતા છે.
ખેડૂતને મરો છે ભાઈ આમાં. અને આ જો ડુંગળી પાછી કાલ લઈ આવ્યો, ડુંગળી થઈ ગઈ છે અમારે ત્રીસ કિલો જેવી કરી નાખીશ ભેગી. સોમાં હું આખું ખાધે રાખશું તો ખૂટશે જ નહીં.
અમારા ચોમાસામાં ડુંગળીનો ઉપાડ વધારે થાય છે, કારણ કે અમારે ડુંગળી વધારે ખાવાની હોય એટલે કોઈ નહીં ખાતા હો તમે લોકો.
હમ મિત્રો યુગરાજની મમ્મી છે ને બ્યુટી પાર્લરમાં ગઈને મેં એને હાઈસવો ને એ જે એના તોફાન હતા કે નહીં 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 મમ્મી આમ નહીં કરવાનું, ઓલું નહીં કરવાનું, ઓલા બેન ને કે ગાંડીની ગાંડીની કા બ્યુટી પાર્લર વાળાને કે
કે ગાંડા છે, મારી મમ્મી શું કરશે એમ ઈ બી ગયો.
હા, એને એમ કે મારી મમ્મીને કંઈક કરે.
એને એમ કે મારી મમ્મીને કંઈક કરે છે ડોક્ટરની જેમ સમ.
હા, એટલે હવે એને એમ થયું કે મારા મમ્મીને કંઈક કરે છે, એટલે એક ધારો રાયડું નાખે, માંડ માંડ સાનો રાખ્યો. મેં કીધું ભાઈ તું શાંતિ રાખ, કાંઈ નથી એવું. પણ એને એમ કે કંઈક કરે છે, છોકરાને બીજું શું હોય.
યુગરાજી બાઈને કહેતો હતો ને ખરેખર સાચું, કારણ કે સત્ય વક્તા ચારણા દુજા આળ પંપા જીવતડા જસ ગાવે ને મવા લડાવણા હાર.
વાહ વાહ,
સાચું કે એનું નામ જ ચારણ કહેવાય.
મોઢો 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 મોઢ કહી દીધું કે ગાંડી ની ગાંડી ની, એને કઈ ખબર તો પડે નહીં બાળકને.
એ તો સાચું કહે છે. આ બાળકને ખબર પડે, પણ બાળક કોનું એમ એ બોલે ને તો એની માલિક કંઈક રૂચા હોય, વેદના હોય અને એની માલિક કંઈક ભેદ ભરપ હોય.
હા, સાચી વાત છે. મિત્રો, આપણે ઉખાણા સિરીઝ ચાલુ કરી છે, તમને બધાને ખબર છે. ગઈ વખતનું ઉખાણું કંઈક એવું હતું કે જેમ જેમ સેવા કરતો જાઉં છું એમ એમ મારું કદ ઘટતું જાય છે, રંગબેરંગી મારો સ્વભાવ હોવા છતાં પાણી સાથે ભળી જાઉં છું અથવા મળી જાઉં છું. તો એનો સાચો જવાબ છે સાબુ. અને કોણે કોણે સાચો જવાબ આપ્યો છે બધાના નામ હું લઉં છું. પેલું નામ છે અશોકસિંહજી જાડેજા, બીજું નામ છે સંગીતાબેન પંડ્યા, ત્રીજું નામ છે હેમલતાબેન ગઢવી, ચોથું નામ છે છબીલ દાદા ત્રિવેદી, પાંચમું નામ છે નરહરદાનજી ગઢવી, ત્યારબાદ દયાબેન પાનસુરિયા, ત્યારબાદ એડવોકેટ ટ્વિંકલ, ચંદ્રાબા ધાધલ, દીક્ષિતાબેન આચાર્ય, ત્યારબાદ રમાબેન દાંતી, ત્યારબાદ મીનાબેન ગઢવી અને સિદ્ધાર્થ ગઢવી. આ બધાએ સાચો ઉત્તર આપ્યો છે. અને હવે આજનું ઉખાણું છે, નોટ કરી લેજો. હિન્દુ બાજા બેઠા બેઠા છે ને આ બધી ડુંગળી હરખી કરતા હતા, કારણ કે ચોમાસું આવે એ પેલા ફોફા કાઢવા પડે ને ભાઈ.
ફોફા કાઢવા પડે, બગડી જાય ને આ રે ને ચોમાસામાં સારું, આખી ડુંગળીનું શાક કરવા થાય.
સારું, એ બધું પછી હવે આજનું છે ને મસ્ત મજાનું ઉખાણું આપી દો.
આજનું ઉખાણું છે, રાતા રાતા રતનજી પેટમાં રાખે પાણા, વળી થાય ગામે ગામ અને ખાય રાક ને રાણા.
હજી એકવાર બોલી જાઉં છું, ઉખાણું કંઈક એવું છે, રાતા રાતા રતનજી પેટમાં રાખે પાણા, વળી ગામે ગામે થાય અને ખાય રંક અને રાણા, બે ખાય ભાઈ. એવું શું છે કહી દેજો, નીચે કોમેન્ટ કરી દેજો. અને તને આવડે છે? હું દાંત કાઢશો?
હું તો પૂછું જ કહું સાણા આવે.
સાણા સાણા કોઈ ખાય?
એમની ખાય ખાવા છે, મને એમ કે સાણા.
ખાય, હા, સાણા થોડું કોઈ ખાય? કેવી વાતો કરીશું હું તું?
ગામે ગામ બધા સાણા થાપતા જ હોય ને.
થાપવાની વાત છે, આ તો ખાવાની વાત છે. ખાય રંક ને રાણા. આપી દો ફટાફટ જવાબ, ચતુર કરો વિચાર અને ફટાફટ જવાબ આપી દો. તમારામાંથી ભાગ્યશાળી વિજેતાના નામ હું લઈશ બે દિવસ પછીના બ્લોગમાં, તો ફટાફટ કોમેન્ટ કરી દેજો. અને ભાઈ ખબર છે ઉખાણાની બીજી એની હોય ને
હમ એને ઉખાણાને નથી ખબર. આ તો બહુ અટપટું, આમ અંદરો અંદર લઈ જાય ઉખાણું.
એમ ને. સારું મિત્રો, તમને તો આવડતું જ હશે, ફટાફટ હાલો ઉત્તર આપી દો. સારું મિત્રો, આજનો વ્લોગ આઈ કરું છું એન્ડ. કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરી દેજો, પસંદ આવે તો એક લાઈક, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.